નિરોણા સરકારી પ્રાથમિક શાળામાં પીજીવીસીએલના સૌજન્યથી તેમજ સારસ્વતમ ટ્રસ્ટના સંકલનથી નિરોણા ક્લસ્ટરની આઠ સરકારી પ્રાથમિક કુમાર અને કન્યા શાળાઓના બાળકોને શિયાળાની કડકડતી ઠંડીમાં હૂંફ અનુભવી શકે તે ઉમદા આશયથી દાતા પરિવાર દ્વારા બાલવાટિકાથી લઈને આઠ ધોરણ સુધીના બાળકોને સ્વેટર, બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત નિરોણા કુમાર અને કન્યા પ્રાથમિક શાળાથી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના પ્રાંગણમાં મહેમાનોનું સ્વાગત હાઈસ્કૂલના એસપીસીના કેડેટ્સ દ્વારા ડ્રમ સેટ વગાડી અને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવેલ હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવેલ હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત એસએસપીએ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલ અધિક્ષક ઇજનેર શ્રી રાઠોડ સાહેબ, કાર્યપાલક ઇજનેર શ્રી કાપડિયા સાહેબ, ડેપ્યુટી ઇજનેર શ્રી સુવેરા સાહેબ, શ્રીમતી રીટાબહેન, સારસ્વતમ ટ્રસ્ટના માનદ મંત્રી શ્રી ડોક્ટર વિજયકુમાર, વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ તેમજ સરપંચ શ્રી નરોત્તમભાઈનું પુષ્પગુચ્છ, સાલ અને પુસ્તક દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવેલ હતું. સારસ્વતમ ટ્રસ્ટના વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન બાદ પીજીવીસીએલ દ્વારા આયોજિત સલામતી અંતર્ગત યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં વિજેતા થયેલ પ્રથમ ત્રણ કુમાર અને કન્યાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી.